નમસ્કાર ગોંડલના બિલિયાડા ગામે ખેડૂત સાથે થયેલી મારપીટની ઘટનાને પગલે આજે મહત્વપૂર્ણ રજૂઆત થઈ જીગીસા પટેલે આ સમગ્ર મામલે રાજકોટ જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી ખાતે રજૂઆત કરી અને ખેડૂતને ન્યાય મળે તે માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી સ્થાનિક સ્તરે ચર્ચાસ્પદ બનેલી આ ઘટના બાદ હવે પોલીસ તંત્ર શું પગલા ભરે છે તે જોવાનું રહ્યું વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ ગત તારીખ ઓગણત્રીસ અમે જ્યારે બિલિયાળા મગફળી કેન્દ્રની અંદર વજનના લીધે ભ્રષ્ટાચાર થતો હતો એ દરમિયાન બિમલભાઈ સોરઠિયા કે જેને માર મારવામાં આવ્યો છે એમનો મને ફોન આવ્યો અને અમે લોકો ત્યાં ગયા ત્યાં અમે જોયું કે ખેડૂતોની જે સર સરકારનું જે પરિપત્ર છે પાંચ પાંચ્રીસ કિલો અને આઠસો ગ્રામ જે મગફળી ભરવાની છે એના બદલે આ લોકો છત્રીસ કિલો અને બસો ગ્રામ જેવી મગફળી ભરતા હતા એનો અમારી પાસે લાઈવ પુરાવો પણ છે જે તમે લોકોએ જોયો હશે દરેક કેન્દ્ર ઉપર ખેડૂતો સાથે આવી ગેરરીતિ થાય છે અને આવો કડદો કરવામાં આવે છે આ કડદાને લઈને જ્યારે વિમલભાઈ સોરો છે અવાજ ઉઠાવ્યો અને એ અવાજ ને ક્યાંક ને ક્યાંક દામી દેવામાં આવ્યો કઈ રીતે એ પણ હું તમને સમજાવું વિમલભાઈ જ્યારે મને ફોન કર્યો હું ત્યાં ગઈ એ ગઈ પછી ત્યાં તમને તમામ લાઈવ વિડિયો પુરાવા મોકલ્યા મારા લાઈવ ઉપરથી બધાએ જોયા આખા ગુજરાતમાં એ વિડીયો પુરાવા અત્યારે બધાની સમક્ષ છે ત્યારે એ લોકોને અડધો ખુલ્લો પડતા એનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડતા ક્યાંક ને ક્યાંક પેટમાં તેલ રેડાયું હોય એમ મારા ત્યાંથી નીકળી ગયા પછી વિમલભાઈ સોરઠિયાને કાયદેસર રીતે એનું અપહરણ કરી એની પાસેથી મોબાઈલ લઈ લેવામાં આવ્યો એની પાસેથી એની ગાડીની ચાવી લઈ લેવામાં આવી અને ત્યાં એને ઢોર માર મારવામાં આવ્યો અને મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હું આગળ ઊભી હતી મને શંકા ગઈ કે વિમલભાઈને એ લોકો અથવા ત્યાંથી નીકળ્યા નથી એટલે હું ફરી પાછી કેન્દ્ર ઉપર ગઈ અને મેં જોયું કે વિમલભાઈના શર્ટની પાછળ પાટા મારેલા નિશાન પણ છે જે મેં મેં વિડીયોની અંદર બતાવેલા છે વિમલભાઈનો મોબાઈલ પણ એ લોકો આપે છે પરત વિમલભાઈની બાઇકની જે ચાવી છે એ પણ એ લોકો પરત આપે છે તમામ પુરાવા અમારી પાસે છે આ પછી અમે આ ફરિયાદ કરવા માટે જ્યારે પોલીસ સ્ટેશને જઈએ છીએ ત્યારે વિમલભાઈની અમે ફરિયાદ

કે ક્યાં રહે છે કોની સાથે રે છે સવારથી અત્યાર સુધી શું કરતા હતા એ બધી જ વાત લખ્યા પછી જયારે વારદાતની વાત આવી અને નામજોગ ફરિયાદ ની વાત આવી ત્યારે ત્યાં ઉપસ્થિત જે એસઆઈ છે જે પીઆઈ છે મકવાણા સાહેબ મકવાણા સાહેબે એવું કીધું કે અમારે હવે અમારી ઓથોરિટી નથી અમારે અમારા ઉપરી અધિકારી ને બોલાવવા પડશે અમે નામ જો ફરિયાદ નહીં લઈ શકીએ અમારે પૂછવું પડશે એમ કરી અને ફરિયાદ ત્યાંથી અમારી અટકાવે એ પછી દોઢ કલાકના અરસે ત્યાં પીએસઆઈ સાહેબ આવેલ અને એ ત્યાં હોસ્પિટલના બેડ ઉપર સારવાર લઈ લઈ રહેલા વિમલભાઈ અને એમના કાકાને એવું કહેલ કે તમે અમારી સાથે આવો અને ઘટના સ્થળ ઉપર અમને બતાવો વિમલભાઈની એમની તબિયત સારી નહોતી એટલે વિમલભાઈને એ લોકો તો નહીં પરંતુ અમારી સાથે ઘટના સ્થળ ઉપર જે બીજા લોકો હાજર હતા એમને અમે સાથે મોકલા અને ઘટના સ્થળ ઉપર એ ગયા ત્યાં કોઈ બીજા પોલીસ પણ એમની સાથે હતા અને એને કેન્દ્રના કેમેરામાં જોયું બી ખરું કે કેન્દ્રના ગેટ ઉપરથી સામેના ગેટમાં એને લઈ જાય છે છે એવું અમારા માણસને કહેલું પણ અત્યારે એ જ રજૂઆત કરવા આવ્યા છીએ કે આ બધી ઘટના પછી ત્યાં સિવિલ હોસ્પિટલમાં પણ એની સારવાર નથી થતી અને એના પછી અમે લોકો એમને ડોક્ટરના રિફર કરવા મુજબ એમને હોસ્પિટલ રાજકોટ હોસ્પિટલ મધુરમ ખાતે લઈ ગયા હતા અને મધુરામ હોસ્પિટલે લઈ ગયા પછી જે મકવાણા સાહેબ છે છે એમની ફરિયાદ ફરિયાદ લેવા ત્યાં આખે આખી લેવામાં આવે લખવામાં આવે છે અને એમ વિમલભાઈની કરાવવામાં આવે છે એના પછી અમે જ્યારે કોપી માંગીએ છીએ એની પાસે ત્યારે એમ કહેવામાં આવે છે કે અમે આ કોપી તમને નીચે તમે અમારી સાથે આવો સાહેબની સાઈન કરીને તમને કોપી આપીશું વિમલભાઈ ની તબિયત સારી નહોતી એટલે હું એમની કોપી નીચે લેવા માટે ગઈ અને મને એવું કહેવામાં આવે છે કે આમાંથી તમારે ગણેશભાઈનું અને લાલાભાઈનું નામ કાઢવું પડશે તો જ અમે ફરિયાદ લેશું બાકી અમે નહીં લઈએ બાકી અમે આ ફરિયાદ ફાડી નાખશું એટલે અમે અહીંયા એસપી સાહેબ પાસે એની ફરિયાદ કરવા માટે આવ્યા છીએ